તમે બાય વગરના થઈ જાહો.
પણ આ લગભગ તને ધ્રાઈ જાય હો આજે હાલની.
તે ત્રાય તો જાવ ને.
તો જો તમને ઝૂમ કરીને બતાવું. બરફના ગોલા છે, શરબત છે કે રસ છે શેરડીનો, અને નવું નવું કેટલું બધું છે ને.
મારે કાંઈ નથી પીવું, મારે લીંબુ શરબત પીવું.
બરાબર લગભગ ઓછામાં ઓછો અડધી કલાક રાહ જોવરાવી ને એક આઈને પણ આઈની બેને પણ તે તો જો ફેમિલી આ છે ભાઈ, જો મોટી આ જોશના જેવડી છે. શું કે જોશના?
તો કેવડી બધી છે, નથી લઈ આવ્યા.
બાપરે બાપ, જો આટલી બરાબર જોશનાના ભાઈને બાપે આવી ગયા છે. અને
દુનિયામાં ક્યાંક ખાખડી જ નથી.
ફેમિલી જો
બધા કાકા બાપાના
તો હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં છો કે? I hope તમે બધા લોકો મજામાં જ હશે. કેમ કે યાર વ્લોગ અમારા જોતો હોય ફેમિલી મોજમાં અને મજામાં જ રહેવાનું. જય દ્વારકાધીશ અને રાધે રાધે. એક નવા વ્લોગની શરૂઆત કરી દીધી છે ફેમિલી, અને અત્યારે સવારના સાડા નવ વાગી છે કાં?
તો
અને ભાઈ જો સમજી લેજો કે જોશના અત્યારના પરમાં જો આવી લગભગ આમ તૈયાર થઈને શું કહે કે પર્સ બસ નાખીને ઊભી હોય એટલે સમજી લેવાનું તમારે કે ક્યાંક છે ને ઠૂસવા જવાનું છે અમારે, એટલે ખાવા, બરાબર ને અમારી ભાષામાં, બરાબર ને ફેમિલી. એટલે હે ને ભાઈ આજે જોશનાના બેન છે ને એને અહીંયા છોકરો આવ્યો હતો ને તો અત્યારે વાળનું ખરસ છે, સાચી વાત.
હમ
અને ફેમિલી હમણાં એના દેરના લગ્ન હતા ને ત્યાં ગયા હતા ને અટાણે જાઉં ત્યાં ભેગું રાખતી દીધું તો શું વાંધો હતો એને.
તો એને છોકરાને નામ માંડ્યા હતા, આજે હવે એને છોકરાને વાળ ન કરે.
એટલે ફેમિલી સીધે સીધા અમે જાય ભાઈ, અમારે જવાનું છે ગાભા જમવા માટે થઈને ફેમિલી. અને બીજી બધી વાત તમને રસ્તામાં કરું. હાલો વિડીયોને લાઈક કરી દેજો અને જલ્દી જલ્દી કમેન્ટ કરી દો કાજેશ ને.
હા, અને શેર કરો અને સબસ્ક્રાઈબ કરી લો.
તો ફેમિલી યાર અમે રસ્તામાંથી બસ જતા હતા ને કે જોશના મને કે ભાવેશ મગર મગર મગર. મેં કીધું મને ખબર છે કે તું મગર જ છે.
પાણી ને મગરનું કેવું
કે મને કે પાણીમાં મગર છે. મેં કીધું મને એમ કે મસ્તી કરતી છે, પણ જો ભાઈ ફેમિલી આ પાણી છે ને એમાં જો આ મગર બેઠી છે, હમણાં હું તમને અલ્ટ્રામાં ઝૂમ કરીને બતાવું, બરાબર. અને એવડી મોટી મગર છે ને કે જોશના જેવડી મગર હશે.
મારા કરતા મોટી છે.
અને જોશનાને આપણે છે ને ટ્રાય કરવાની છે કે એક બટકામાં થઈ જાય કે નહીં જોશના?
તો તમે બાય વગરના થઈ જાહો.
પણ આ લગભગ તને ધ્રાઈ જાય હો આજે હાલની.
તે ત્રાય તો જાવ ને.
ફેમિલી જો તમને ઝૂમ કરીને બતાવું. તો જો ફેમિલી આ છે ભાઈ, જો મોટી આ જોશના જેવડી છે. શું કે જોશના?
તો કેવડી બધી છે,
બાપરે બાપ, જો આખું આ પાણી ભર્યું ને ભાઈ, આ એવડી મોટી મસ્ત.
જો એના પૂંછડા ઉપર કાંટા કેવા છે.
હા, અને આ અવડા પાણીની અંદર આમાં છે ને બે ત્રણ મગર હોય છે. પણ આ તો છે ને ભાઈ અટાણે અમને જાતા હતા ને દેખાણી હતી જોશના કે બાપા એ કાંટા તો જો જોશના, મને તો જોઈને એમ થાય કે આ ગદની છે ને તને તો એક જ ઓલામાં લઈ લેવો.
એ બા પૂંછડું મારે એટલે નાખી દે બાપ કાંઈ કા.
તો જાની સારા કરી તો ખબર પડે.
ના બાપા,
ચોલા ડોહીમાં આવ્યા જોવા ભાઈ, તો કાંઈ મેં જોતા હશે કે ઓલા ડોહીમાં તો.
તો જ ને ત્યાં ઘરની બાજુ
તો ફેમિલી ભાગ્યે ભાગ્યે જમવા બમન થઈ ગયું છે તો કા જોશના?
તો જલ્દી ભાગ્યા ને.
ફેમિલી બસ જો રસ્તામાં રાહ જોઈ છે, જોશનાના ભાઈ ને ભાભી આવે છે. ફોન કર્યો જોશના?
હા, એ અહીં પૂગી ગયા.
હા, અને હમણાં રસ્તામાં આવતો હતો તો મને કહે કે ભાવ આ વખતે કેરી ખાવા નહીં મળે. કેમ ખાવા નહીં મળે ખબર?
પણ દુનિયામાં ક્યાંક ખાખડી જ નથી,
ફેમિલી જો આ બધા જે કલમું છે ને ભાઈ, આ બધી ખાલી કોરાણ્યું કા.
કોરાણ્યું છે, આમાં આવ્યું જ નથી. આવ્યો એ મોર બરી ગયો.
તો મને એમ છે કે આ વખતે કેરી વિના રહેવાનું છે આપણે. હું તને શું લાગે?
તો મને તો એક તો કીવી ભાવે ને.
હા જો ભાઈ જેની રાહ જોતા હતા ને આવી ગયા. જો હજુ આવી ગયા ફાઇનલી, બરાબર.
એ નથી લઈ આવ્યા.
જોશનાના ભાઈને બાબા આવી ગયા છે. અને ભાઈ તમને ત્યાં આડા આમ કેરીયું જોવા મળી છે?
કઈ નથી જોવા
નથી જોવા મળી ને? અમે જો અમે એ જ વાત કરીએ કે અવાર છે ને ભાઈ ક્યાંય કેરી ખાવા નહીં મળે, બરાબર.
અવાર કેરી ખાવામાં નહીં મળે.
જોશનાએ જો બે ત્રણ ઝાડ ઘેર વાવ્યા, કા જોશના વાવ્યા ને તેમાં કેરીયું થયું ને.
તો હા, એમાં તો મારે નક્ષ પૂરતી થઈ જા.
હવે જમવાનું થઈ ગયું છે, ભાગ્ય ફટાફટ. હાલો હાલો ભાઈ ભાગ્ય હાલો.
હાલો હાલો,
ખાવા જાવ.
તો ખાવા જ હોય ને, અમારે બીજું કામ શું હોય કા?
હવ ખાઈને ભગવાન.
મહાદેવનું મંદિર છે, તમે બધા દર્શન કરવા આવ્યા હતા ને? દર્શન કરી લીધા ને જોશના?
તો દર્શન તો કરવા જ પડે.
અને આ જો જોશનાની બહેનો બધી દર્શન કરવા આવ્યા હતા ને અમે ફોટોશૂટ થંબનેલમાં પાડ્યું એટલે કા.
આયા છે ને નિમનાથ બાપે પરસો કર્યો હતો.
હા
જો અહીં બાપુ રહ્યા, બાપુ બાપુએ મને તો કીધું.
હા, તો ભાઈ હમણાં છે ને જોશનાએ આ બધા કીધું ને એટલે ખ્યાલ આવ્યો, બાકી આપણે તો એટલો બધી ખ્યાલ નતો.
અહીંયા બધા કાકા બાપાના ભારું ને બેનો ને બેઠા ને અહીંયા જો મારી ભાભીઓ છે, અહીં મારી બેનો છે ને કેટલા બધી માણસો છે. હજી કઈ જમવાનું થયું નથી, હવે તો બહુ ભૂખ લાગી. ને અમારા જો અહીંયા અમારા દીદી બેન અહીંયા બેઠા. તો જો જમવાનું તૈયાર થઈ ગયું છે, તો શ્રીખંડ, પૂરી, ભજીયા, સંભારો, દાળ ભાત, શાક એવું બધું છે. ને અમે જો અહીં બધા જમવા બેસી ગયા. તો હાલો બધા જમવા.
અમે જમી લીધું છે ને હવે ભાગવાનું છે ને. જોશનાએ મને છે ને બરાબર લગભગ ઓછામાં ઓછો અડધી કલાક રાહ જોવરાવી ને એક આઈને પણ આઈની બેને પણ તે જોવરાવી. હું ને લક્ષ્મણ બે બહારના કંઈ ન હોય પણ એમ કહે કે હાલો જાવું જાવું, તો ભગવાન જાણે હું કામ છે હું એટલી બધી કે તમારી બહેનોને લપ ન ખૂટે.
કામ હતું થોડું.
પાછા ભગવાનના દર્શન પાછા.
હમ
હવે છે ને અમારે ત્યાં ઠંડુ પીવા ઊભાનું છે. લીંબુ શરબત પીવું છે કે સોડા પીવી કે દૂધ બટલ પીવી કે રસ પીવો,
થોડા ગમે ના, દૂધ બોટલ નથી.
જી આડું આવે ને પી લેવાનું થાય. ફેમિલીને ભાગીએ સીધા ઘરે. તો ફેલ મેં તમને કીધું હતું ને, મેં અત્યારે ભાઈ અમે પહોંચી ગયા છે મસ્ત મજાનું. પહેલાં તો જોશના મારે પૂછવું પડે, જોશના તારે જો અહીંયા છે ને જોઈ લો ફેમિલી, બરફના ગોલા છે, શરબત છે કે રસ છે શેરડીનો, અને નવું નવું કેટલું બધું.
મારે કઈ નથી પીવું, મારે લીંબુ શરબત પીવું.
તારે શું પીવું જાવ? તમારે ગમે હાલ છે ને લખમણ? હજુ તારે બેન
કરો
લીંબુ શરબત, બધાને લીંબુ શરબત પીવાનું છે બરાબર.
જલ્દી કરો, ગરમી થાય અહીંયા.
તો ભાઈ લીંબુ શરબત બધા માટે પાંસઠ લીંબુ શરબત બનાવી દીજો ભાઈ, બરાબર ને? ભાઈનું ભાઈ કહે કે મહેમાન
એ ભાઈનું ધ્યાન નથી, ભાઈનું બનાવવામાં ધ્યાન છે.
હા હા એકે થઈ જાય કે?
પેલા ટ્રાય તો કરું કેવું લાગે.
મને ફેમિલી લાગતું નથી કે આ બે બહેનોને એક એકે થઈ જાય, પણ છે ને ફોર વ્હીલ લે હું બીજું હું પણ એટલો તડકો ને એટલી ગરમી છે ને ભાઈ કે અમે ફોર વ્હીલ લઈને આવવાનું હતું પણ ફોર વ્હીલ લઈને ન આવ્યા કા?
આપણે ભાવે ભાવેશ બરાબર લાઈન જાય તો ભાવેશનું પાકીટ ખાલી જ કરવાનું હોય.
એમને ફોર વ્હીલ લઈને આવ્યા હતા. લખમણ એમ કહે કે તમારે ફોર વ્હીલ છે, તમે ફોર વ્હીલ લઈને
બધીમાં ફોર વ્હીલર ન જવાય. કોક દી તડકો ખાઈએ તો આમ વાંધો ન આવે ને, એસી માં ને એસી માં ન રહેવાય.
જાગો. તારો ઘરવાળા શું કહેતો ખબર?
હમ
કે તમારે ફોર વ્હીલ હોય તમારે ફોર વ્હીલ લઈને આવે.
આથી ફોર વ્હીલ હોય તો ફોર વ્હીલ લઈને જ જવાય.
તારી બેનને સમજાય,
અમાર તો છે નહીં, નકર અમે તો ફોર વ્હીલ લઈને જ જાય. કયાક કયાક તડકો ખાવો જરૂરી છે.
તાર બેનને સમજાય, તાર બેનને સમજાય. એ એમ કહે કે મને ફોર વ્હીલમાં એ કે ઉમેટ થાય ફેમિલીને, ફોર વ્હીલમાં ઉમેટ થાય એટલે અમારે છે ને મોટરસાઇકલમાં આવવું પડે, બરાબર ને? હવે વાતો નથી કરી, લીંબુ શરબત પી લે, બાકી આપણે છે ને ઓગળી જાય, ગરમ થઈ જાય.
હા હા.
તો ફેમિલી આપણે જોશનાને પણ ઘરે મૂકી દીધી છે ફેમિલીને. અત્યારે મારા ફ્રેન્ડના બેન છે ને એને મારે થોડુંક દવાખાને લઈને જવાનું હતું, થોડુંક કામ હતું, એટલે ત્યાંથી ઘરે ફટાફટ જોશનાને મૂકીને હું અત્યારે આવી ગયો છું પાછો. અને આપણે ફોર વ્હીલ પર પાછી લઈ લીધી છે ફેમિલી મસ્ત મજાની. ને હવે પાછું થોડુંક આ બેનનું કામ છે એ ફટાફટ પતાવીને પાછા ભાગીએ ઘરે, કેમ કે આજે હાંજે પણ વાડનું જમવા જમવાનું ચાલુ થઈ ગયું ને એટલા બધી બધીમાં. તો હવે પપ્પા મમ્મી જાય કે નહીં, હવે અહીંયાથી હું કંઈ ફ્રી થાવ એ જોઈએ, એ પ્રમાણે કંઈક કરીએ ફેમિલી. ફેમિલી હું ઘરે તો પહોંચી ગયો ને ભાઈ બહુ લેટ થઈ ગયું. જોશના મને કેટલા ફોનો કર્યા કરે હતી કે ભાઈ જલ્દી આવો જલ્દી આવો, ભાઈ રહેતો જ નતો. હું થકવા હતા,
તીખા બાપા રમાડતા હતા.
હા થકવે ને કા. એમાં એવું છે ફેમિલી કે મારા મમ્મી ને પપ્પા ક્યાં કયા ગામ જોશના ભાલપરા જમવા જવાનું હતું, એટલે એ વહેલા નીકળી ગયા હતા અને મારે પહોંચવામાં બહુ લેટ થઈ ગયું યાર, અંધારા જેવું થઈ ગયું. જોશના મને કે ભાઈ તમે જલ્દી આવો, કેમ કે એને રસોઈ કરવી હતી તો પાછું બધાને રાંધવું ને મારે જમવાનું હતું, મારા ભાઈ ભરતને જમવાનું હતું જોશનાનું. તો અમારા આ ખેપાની રહીને પછી જોશનાનો મગજ જાય એટલે પછી ખોટો રડે, એટલે મેં કીધું આવું આવું આવું. તો ફાઇનલી અત્યારે લગભગ મારે આવવામાં સાત વાગી ગયા છે ફેમિલી. અને જમવાનું તો રેડી પછી કરી નાખ્યું, રોટલા બટલા બનાવ્યા કે ને શાક કેવું બનાવ્યા છે?
બધું કામ રેડી. રીંગણા બટેટા ટમાટર.
તો ફેમિલી જમી લઈએ સીધે સીધા ફેમિલી, ભૂખ બહુ લાગી. ફાઇનલી ફેમિલી આપણે જમીન નવરા થઈ ગયા છે ને આપણે આવી ગયા છે આપણા રૂમની અંદર ફેમિલી. અને ભાઈ કાલથી છે ને કદાચ અમે જોશના એમ કહેતી થોડું ઘણું હિન્દીમાં વ્લોગ શરૂ કરવો એ કે કાલી ખેલી ભાષામાં, એટલે જોઈએ તમને બધાને સારું લાગે કે નહીં એ તમે અમે જ્યારે હિન્દીમાં બનાવે ત્યારે કહેજો. બાકી હવે હું વિડીયો એડિટ કરી નાખું છું ફેમિલી. અને બાકી જય દ્વારકાધીશ, જય મા મોગલ. એક નવા વ્લોગ સાથે મળીશું, ત્યાં સુધી તમારા બધાને ધ્યાન રાખજો. નેક્સ્ટ વ્લોગમાં મળીશું. Bye bye family.